મોરબી તાલુકાના ગાળા ગામના પાટીયા પાસે કારનું ટાયર ફાટતા અકસ્માત થયો હતો, જેમાં પાંચ વ્યક્તિઓને ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવેલ છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી માળિયા હાઈવે રોડ ઉપર આવેલ ગાળા ગામના પાટીયા પાસેથી કાર પસાર થઈ રહી હતી ત્યારે અકસ્માતે તે કારનું ટાયર ફાટ્યું હતું, જેથી કારમાં બેઠેલા પાંચ વ્યક્તિઓને ઈજા થઈ હતી અને ઈજાગ્રસ્ત હાલતમાં તે તમામ વ્યક્તિઓને મોરબી શહેરમાં આવેલ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈને આવ્યા હતા. વધુમાં મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતેથી અકસ્માતના આ બનાવ અંગે જાણવા મળતી વિગત પ્રમાણે કચ્છ જિલ્લાના મુન્દ્રા ખાતે ધ્રુવ હોસ્પિટલની પાછળના ભાગમાં રહેતા કરણકુમાર ઉંમર વર્ષ 29, ચિરાગ પરમાર ઉંમર વર્ષ 30, જયેશ શાહ ઉંમર વર્ષ 45, રાકેશભાઈ નરેશભાઈ ઉંમર વર્ષ 25 અને કાનજીભાઈ ઉંમર વર્ષ 27 નામના પાંચ વ્યક્તિઓને આ અકસ્માતના બનાવમાં ઈજા થતાં સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈને આવ્યા છે અને આ બનાવની આગળની વધુ તપાસ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનના જેબી પરમાર ચલાવી રહ્યા છે તેવી માહિતી મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતેથી સવારે 11 વાગ્યે જાણવા મળેલ છે.